હું ડભોઈ તાલુકાના કુંવરવાળા ગામનો ખેડૂત છું અમારે આ સાત ગામને નબદા નિગમના ભ્રષ્ટ અધિકારીઓને કારણે અમારા સાત ગામને રેગ્યુલર પાણી મળતું નથી જેથી કરીને અમારી નમ્ર અરજ છે દાદા સાહેબને આપણા આપણા મુખ્યમંત્રીશ્રીને જેથી કરીને અમારા આ ખેડૂતોને રેગ્યુલર પાણી આવે એ અમારી નમ્ર અરજ છે અને અંદાજે સરકાર એ જ અમારી નર્મદા અધિકારી નર્મદા નિગમ ના અધિકારીઓ અમને વારંવાર અમે ફોન કરવા છતાં ઉપાડતા નથી અને ઉદ્ધતા પૂર્વક અમને જવાબ આપે છે જેથી કરીને આપ સાહેબના જણાવવાનું કે આ અમારા આ ક્ષેત્રમાં પાણી રેગ્યુલર મળે એ અમારી હરત હું ડભોઈ તાલુકાના કુંવરવાડા ગામનો ખેડૂત છું નર્મદા નિગમને જાન થાય કે અમારા ગામને પૂરતું પાણી મળતું નથી અને સાહેબોને ફોન કરીએ છે તો એ ક્યાં જવાબ આપતા નથી આગળથી પાણી થોડું થોડું છોડે છે અને એ આગળના પુલમાં પતરા પતરા મૂકી અને બીજા ખેડૂતોને પાણી સાહેબો જાતે ઉભા રહીને પૈસા લઈ અને આ લોકો ત્યાં પાણી પહોંચાડે છે જેથી કરીને અમારા ગામને પૂરું પાણી મળતું નથી આપ કેનલ જોઈ શકો છો એની અંદર થોડું કે અત્યારે પાણી નથી અમારો ત્રણ ચાર હજાર વીઘામાં પાન પાણીના લીધે પાક સુકાઈ રહ્યો છે અમારી નર્મદા નિગમને એ જ અરજી કે અમને પૂરતું પાણી મળે અને આ કેનલો બનાવી પહેલાના કેનાલો બનાવી ખાલી ખાલી માલ ચોપડી તમે જોઈ શકો છો કેવું કામ કરેલું છે કે નહીં એ જોવા આવો ત્યાં બેસી રે સાહેબ કોઈ પૈસા લેવાની કોઈ એ નથી અમારું શું છે હવે અમારી પાણીની તકલીફ સાહેબ અમારા તો છોકરાની પેટ આ બધો હોય છોડ હવે છોડને પાણી ના મળે તો સુકાઈ જઈએ તો અમારે તો પાછળ આગળ મરવાનો વખત આવે સાહેબ